જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે પૌવામાંથી મેંદુવડા બનાવવાના છે. તેના માટે મેં એક વાટકી પૌવા લઈ લીધા છે. તે પૌવાને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને તેને દરદરું પીસી લેવાનું છે. પહેલાં પીસી લીધું છે, એકદમ ફાઇન પાવડર બની ગયો છે. જો આવું દરદરું પીસી લેવાનું છે. તેને એક બોલમાં લઈ લઈશું. બોલમાં લઈ લીધું છે. હવે એક વાટકી પૌવા હતા તો અડધી વાટકી આપણે રવો લેવાનો છે. એકદમ ઝીણો રવો આવે છે તે લેવાનો છે. અને એક નાની વાટકી આપણે દહીં લઈશું, ખાટું દહીં લેવાનું છે. દહીં લીધું છે. પહેલાં મિક્સ કરી લઈશું. તમે રેગ્યુલર મેંદુવડા ખાધા હશે, પણ એકવાર તમે પૌવા આમાંથી મેંદુવડા બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. તમે રેગ્યુલર મેંદુવડાને પણ ભૂલી જશો એવા આ પૌવાના મેંદુવડા બને છે. આમાં તમારે સાંભર કે નારિયેળની ચટણીની પણ જરૂર નહીં પડે, એ રીતે ટેસ્ટી બને છે. તમે એકવાર જરૂરથી બનાવજો. થોડું થોડું પાણી એડ કરીને આપણે પૌવાને સોજીને પલળવા મૂકી દેવાનું છે પંદરથી વીસ મિનિટ માટે, જેથી સોજી સરસ ફૂલી જાય અને પૌવા પણ આપણા સરસ સેટ થઈ જાય. એક ગ્લાસ જેટલું પાણીની જરૂર પડે છે. એક વાટકી પૌવા અને અડધી વાટકી સોજીમાં તેને આપણે ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે મૂકી દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. જો સરસ સોજી પણ આપણો ફૂલી ગયો છે અને પૌવા પણ સરસ પલળી ગયા છે. હવે તેમાં આપણે મસાલા કરવાના છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને ડુંગળી ઝીણી કટ કરેલી છે અને લીલા મરચાં લીધા છે તે એડ કરી દેવાના છે. હવે એક બટાકું બાફીને મેં એને મેશ કરી લીધું છે. એકદમ કણીનો ભાગ ના રહે એ રીતે એને મેશ કરી લેવાનું છે. છીણીથી તમે છીણી પણ શકો છો. અને એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈશું, એક ચમચી જેટલા ઓરેગાનો લઈશું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું. ચાટ મસાલાથી આ મેંદુવડાનો ટેસ્ટ બહુ ટેસ્ટ આવે છે. અને એક આખું ચમચી જીરું લઈ લઈશું, આખું જીરું, ગરમ મસાલો લઈ લઈશું અને કોથમીરના પાન લઈ લઈશું.
અને અડધો લીંબુનો રસ. આપણે ખાટું દહીં લીધું છે એટલે અડધો જ લેવાનું છે. જો તમારું દહીં મોરું હોય તો એક આખું લીંબુ લઈ લેવાનું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું હાથેથી મસેડીને. આવી રીતે મિક્સ કરી લેવાનું છે હાથેથી મસેડીને. મિક્સ થઈ ગયું છે સરસ. હવે અડધી ચમચીથી પણ ઓછા આપણે બેકિંગ સોડા લઈ લઈશું અને એક ચમચી જેટલું તેના પર પાણી એડ કરીશું અને સરસ મિક્સ કરી લઈશું. બેકિંગ સોડા એડ કરવાથી આ નાસ્તો સરસ પોચો બનશે. મિક્સ કરી લીધું છે, સરસ મસેડી લેવાનું છે. તમે એકવાર આ રીતે પૌવાના મેંદુવડા બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. તમે રેગ્યુલર મેંદુવડાને પણ ભૂલી જાઓ એવા મેંદુવડા બને છે પૌવાના. હવે હાથમાં તમારે જે સાઈઝનો મેંદુવડો બનાવવો હોય તે સાઈઝનો લુવો લઈ લેવાનો છે. આ રીતે ગોળ ગોળ કરી દેવાનું છે ટીકી શેપમાં અને પછી આપણે વચ્ચે એક હોલ કરી દઈશું. આ રીતે હોલ કરી દેવાનું છે. આ સ્ટફિંગ થોડું થીક જ હોય છે એટલે તમે હાથેથી પણ મેંદુવડા બનાવી શકો છો. ફરીથી એક લુવો લઈ લીધો છે, તેને પણ આપણે ટીકી શેપમાં કરીને વચ્ચે હોલ કરી દઈશું. આવી રીતે આપણે બધા મેંદુવડા બનાવી લઈશું પહેલાં અને પછી તળવાના છે. બધા મેંદુવડા બનાવી દીધા છે, અડધા આપણે બનાવીશું ચાલુમાં. હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે મેં. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આ મેંદુવડાને તળવાના છે. એક એક મેંદુવડા આપણે અંદર એડ કરીશું પૌવાના. પાંચ મિનિટ જેવું લાગે છે, એકદમ ક્રિસ્પી થઈ જાય છે. ગેસ ગેસની આંચ મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે, ના બહુ સ્લો અને ના બહુ હાઈ પણ નથી રાખવાની. જો એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન થઈ ગયા છે, તેને બહાર લઈ લઈશું. થઈ ગયું છે, બહાર લઈ લઈશું અને બીજા મેંદુવડા પણ આપણે તળવા મૂકી દઈશું. એક એક એડ કરવાના છે.
એડ કર્યા તરત જ એને અડવાનું નથી, થોડા ક્રિસ્પી થાય પછી જ એને પલટાવવાના. ત્યાં સુધી તેને ધીમે ધીમે એને તળવા દેવાના. જો તરત તમે ઝારો અડાડશો તો તે તૂટી જશે, એટલે થોડા ક્રિસ્પી થાય નીચેથી પછી તેને પલટાવવાના. તળાઈ ગયા છે, બે સાઈડ ગોલ્ડન કરી દેવાના છે. એકદમ ગોલ્ડન થઈ ગયા છે, તેને બહાર લઈ લઈશું. આવી રીતે આપણે બધા પૌવાના મેંદુવડાને તળી લઈશું. તળીને મેં સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે પૌવાના મેંદુવડા. એને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. આ મેંદુને મેંદુવડાને તમે ગ્રીન ચટણી સાથે, સોસ સાથે પણ ખાઈ શકો છો, બહુ ટેસ્ટી લાગે છે. આમાં તમારે સાંભર કે નારિયેળની ચટણી પણ જરૂર નહીં પડે. તમે એકવાર જરૂરથી બનાવજો પૌવાના મેંદુવડા. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા પૌવાના મેંદુવડા બનીને રેડી છે.